Gujarat પ્રદેશ સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા મહિલાઓને પીરિયડ્સ લીવની છૂટ આપવા બાબતે રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. ભારતના વિવિધ રાજ્યોની સર્વ સમાજની તમામ માતાઓ અને બહેનો સાથે એકતા જાગૃતિ મિશનના અધ્યક્ષ કેવલસિંહ રાઠોડે કરેલ સંવાદ અંતર્ગત Gujarat રાજ્યમાં સરકારી, અર્ધ સરકારી તેમજ ખાનગી સંસ્થામાં નોકરી કરતી મહિલાઓની માંગણી છે કે એમને કામના સ્થળે પીરિયડ્સ દરમિયાન ફરજમાંથી મુક્તિ આપવામાં આવે તેમજ ચાલુ પગાર સાથે પીરિયડ્સ લીવનો અધિકાર આપવામાં આવે તેવી સંવાદ દરમિયાન વિનંતી સામે આવતા તેની ગંભીર નોંધ લેવામાં આવી હતી. પીરિયડ્સ દરમિયાન મહિલાઓની શારીરિક તેમજ માનસિક સ્થિતિ સામાન્ય દિવસોની તુલના કરતાં વધુ અસ્વસ્થ હોય છે. કમજોરીના કારણે નોકરીના સ્થળ પર કામ કરવું મુશ્કેલ બની જાય છે. પીરિયડ્સ દરમિયાન મોટા ભાગના કિસ્સાઓમાં નોકરી કરતી મહિલાઓ કામના સ્થળ પર તેમના સક્ષમ અધિકારી સમક્ષ રજા માંગી શકતી નથી. આવા સંજોગોમાં સરકારી, અર્ધ સરકારી તેમજ ખાનગી સંસ્થામાં નોકરી કરતી મહિલાઓને ચાલુ પગાર સાથે પીરિયડ્સ લીવનો અધિકાર આપવામાં આવે તે ખૂબ જરૂરી હોય. નોકરી કરતી મહિલાઓની સાથે સાથે ગુજરાતની તમામ સરકારી, અર્ધ સરકારી, ટ્રસ્ટ સંચાલિત તેમજ ખાનગી માલિકી હસ્તકની તમામ સ્કૂલો અને કોલેજોમાં અભ્યાસ કરતી વયસ્ક દીકરીઓને પણ પીરિયડ્સ લીવ માટેની કાયદેસરની છૂટ આપવી જોઈએ. દુનિયાના ઘણા દેશોમાં નોકરી કરતી મહિલાઓને ચાલુ પગાર સાથે પીરિયડ્સ લીવનો અધિકાર આપવામાં આવે છે, જેમાં જાપાન, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, ચીન, રશિયા, તાઇવાન, દક્ષિણ કોરિયા સહિતના દેશોનો સમાવેશ થાય છે. જ્યારે ભારતમાં પણ બિહાર અને કેરળ જેવા રાજ્યોમાં સ્થાનિક સરકારો દ્વારા નોકરી કરતી મહિલાઓ તેમજ સ્કૂલ અને કોલેજમાં અભ્યાસ કરતી દીકરીઓને પીરિયડ્સ લીવની છૂટ આપવામાં આવી છે. આ બાબતે ગંભીરતા દાખવી અને સમાજમાં જેમની 50% ભાગીદારી છે એવી તમામ મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી અને જાહેર હિતમાં પીરિયડ્સ લીવની છૂટ આપવા બાબતે નિર્ણય લેવા મુખ્યમંત્રીને ભલામણ કરવામાં આવી છે.